નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. ગુજરાતના ખેડૂતોને વર્ષ બે હજાર સત્તર અઢારમાં ખરીફ પાકમાં થયેલા નુકસાનમાં છ વર્ષની કાનૂની લડત બાદ પંદર હજાર ખેડૂતોને પાક વીમાની રકમ આપવા હાઈકોર્ટનો મહત્વનો આદેશ. મોદી કેબિનેટ બેઠકમાં લેવાયા પાંચ મોટા નિર્ણયો, મધ્યમ વર્ગને ત્રીસ હજાર કરોડની સબસિડી મળશે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ અનાજ ગોટાળા અંગે ઉપવાસ આંદોલન કર્યું. તાલુકા મંત્રીના ઘરેથી જ માલ થયો કબજે. જૂની બોટલમાં નવો દારૂ, રાહુલ ગાંધીના આક્ષેપોનો ચૂંટણી પંચે રાહુલ ગાંધીને આપ્યો જવાબ. ગુજરાતમાં એશિયાનું સૌથી વિશાળ railway operation control centre Sabarmati ખાતે કાર્યરત બન્યું. આ તો માત્ર શરૂઆત છે. મોદીએ ટ્રમ્પને પહેલો ઝટકો આપ્યો, અબજો રૂપિયાનો બોઈંગ સોદો રદ કરાયો. ઓગણીસો ને ઓગણત્રીસ જેવી મહામંદી આવી શકે છે, ટેરિફ પર મોટી સુનાવણી થશે, કોર્ટના નિર્ણય પહેલા ટ્રમ્પે ચેતવણી આપી. ગુજરાતના દાહોદમાં મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનું ખુદ કેન્દ્ર સરકારે સ્વીકાર્યું, કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યા સવાલ. સરકારે ઇન્કમટેક્સ બિલ બે હજાર પચીસ પાછું ખેંચ્યું, અગિયાર ઓગસ્ટે ફરી થશે રજૂ. ત્રેસઠ વર્ષ જૂનો ઇન્કમટેક્સ કાયદો બદલાશે. પશ્ચિમ રેલવેએ ગુજરાત સાથે જોડાયેલી એંશીથી વધુ ટ્રેનોના સમયમાં ફેરફાર કર્યો. પાટીદાર સમાજની દીકરીઓ લેવાયા મોટા નિર્ણય, નવરાત્રીમાં ડિસ્કો દાંડિયા પર લગાવ્યો પ્રતિબંધ. પીએમ કિસાન યોજનામાં આગામી હપ્તા માટે એક મહત્વની શરત મૂકવામાં આવી છે, આઈડી વિના હપ્તો નહીં મળે. ગુજરાતમાં મેઘરાજાની ફરી એન્ટ્રી, વલસાડ છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. દિલ્હીમાં ગાંધીનગર જેવી ઘટના, પૂર પર દોડતી કારે પગપાળા જતા બેને કચડ્યા, એકની લાશ કલાકો સુધી પડી રહી. ઓબીસી વિદ્યાર્થીઓ સાથે હળહળતો અન્યાય, મોદી સરકારે ગુજરાતને હોસ્ટેલ માટે ફૂટી કોડી પણ ના આપી. નેતન્યાહુની મુશ્કેલીઓ વધી, ગાઝા પર કબજો કરવા વિરુદ્ધ ઇઝરાયેલમાં જ લાખો લોકો માર્ગ પર ઉતર્યા. જો આતંકવાદ અને વાતચીત સાથે ન ચાલી શકે તો ક્રિકેટ કેમ? ઓવૈસીએ એશિયા કપ અંગે ઉઠાવ્યા સવાલ. ખોટા દસ્તાવેજોના આધારે ખેડૂત બનેલા પૂર્વ મંત્રી રમણ વોર મુશ્કેલીમાં, ફરિયાદીઓની આત્મવિલોપનની ચમકી. વરસાદ ખેંચાતા માઠા સમાચાર, ગુજરાતના અડસઠ જળાશયો હજુ અડધા પણ નથી ભરાયા. ભારત માટે એરસ્પેસ બંધ કરી પાકિસ્તાન પોતાનું જ નુકસાન કરી બેઠું, બે મહિનામાં એકસો સત્યાવીસ કરોડનો ફટકો. અપોલો તેર મૂન મિશનના કમાન્ડર જેમ્સ લોવેલનું સત્તાણું વર્ષે થયું અવસાન. વોટર ચોરી વિરુદ્ધ ડિજિટલ ઝુંબેશ, રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ સામે મોરચો માંડ્યો, લોકોને પણ જોડાવા કરી અપીલ.
અરવલ્લીના મોડાસામાં માજુમ બ્રિજ પરથી કાર નદીમાં ખાબકી, ચાર યુવાનના થયા મોત. બિહારના પટનામાં કોમ્પિટિટિવ એક્ઝામ માટે કોચિંગ ક્લાસ ચલાવતા શિક્ષક ખાન સરને સ્ટુડન્ટે પંદર હજારથી વધુ રાખડીઓ બાંધી. આંગણવાડીમાં નવ હજાર જગ્યાઓ પર મોટી ભરતી, મહિલાઓ ત્રીસ ઓગસ્ટ સુધી કરી શકશે અરજી. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.